એ જય શ્રી કૃષ્ણ, કેમ છો?
એ મજામાં હો, કેમ છો તમે? શું કરે મંગુ માસી? બે દિવસે તો દેખાણા નથી મંગુ માસી.
ઈ રહ્યા જો ઘેર હોય હમણાં. એને છે ને જરીક કહી કે છોકરા મારે કળ દુખે, એ ઉપર એના રૂમમાં છે હમણાં તો બે દી થયા, ખબર નહીં હેઠે નથી ઉતરતા બહુ.
લે બિસાડા, હવે ઉંમર થાય ને ભાઈ, એટલે મારા બાપુજીને જોવો ને, જો ને ખાટલેથી પડી ગયા હતા.
હા, એ બા કહેતા હતા કે પડી ગયા છે. અ, તી હું કહું કે હાલ પૂછતો આવી, પાછો ટાઈમ ન જોને, વાડીએ કામ હાલે, કેટલા ઓલા ભાગ્યા છે એને સમજાવવાના હોય, તમને ખબર છે ઘઉંનું વાવેતર હાલે, તી હાવ થાકી જાય, દિન રાત ન્યા ન્યા વયા જઈશ, કંઈ ખબર નથી પડતી.
સાચી વાત છે હો. હું જો હમણાં હાલું કહું વાડીએથી ઘેર જાઉં હમણાં, કેદી તમે મને ભેગા નથી આવો.
આવો માસી ન થવાના હમણાં, કેદી ના ગયા, કેદી આવીએ?
હમણાં બહુ ટાઈટું પડે ને તી હું કહું ન્યા રોકાવ, છોકરો નાનો રહ્યો ને તી ન્યા વાંધો ના આવે, હું કહું શરદી ઉધરો થઈ જાય.
ઈ વાત હાસી છે હો તમારી. અહીં તો જો બહુ ટાઈટું પડે બાપા, આપણે તો હાવ વા- રેવાય નહીં એવી.
હા, પડે તી બહુ ટાઈટું પડે. હાલો ઘેર તો આવો.
એના અટા ન થાવું, જો ઘેર જાઉં, ખાઈને પછી પાછું જાઉં જો હે વાડીએ મારે.
હોય હું છે કાં મારી જો ઘેર જાઉં, બાપુજી વાઈટ જોતા હે, હવે રાંધી ખા હું બાપ દીકરો કલાક આરામ કરી પછી હાવ થાકી જાઉં, પાછું રાંધવાનું હોય ને ઘેર.
અરે નહીં, હું દઈ જાય, અમે શું કરવા રાંધો છો? બાઈ જ કહેતા હતા કે ના પાડી ગયા. અ, હું એમાં બે રોટલા કરતા વાર લાગે, શાક ભેગું શાક થઈ જાય.
એ ના રે ના, કર લઈ અમે, અમારે બે રોટલા કરવા હોય ભાઈ, એમાં હાંજ સુધી હાલે અમારા બાપ દીકરાને શું ખાવું હોય.
હાસી વાત છે, ઈ તો બરાબર.
હાલો લ્યો, મારે હજી રાંધવાનું છે, ઘેર જઈને પછી મળીએ આપણે.
હા હા.
જય શ્રી કૃષ્ણ.
એ આ જય શ્રી કૃષ્ણ. બિસાડા એકલા રાંધે કરે જોતા, મારી વહુ જ વાડીને થઈ હે એટલે ના પાડી ગયા, સાંભળી ગયા હે. મારા બાને કહેતા હતા તી તઈ ઓયમાં એવી છે ને ઈ તો. હાલો ઘેર જઈને મગજ મારી છે મારે. ઓયમાં એક તો શેરી કોર પાણા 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 હાવ પગમાં અટવાય.
તો મંગળવાર છે, ગણપતિ બાપાનો વાર છે. ઓમ ગમ ગણપતયે નમો નમઃ, શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોરયા. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. મંગલ ભવન મંગલ હારી, ગ્રહ સુદશરથ અજર બિહારી, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. બા હું કલો? એ ભાઈ કપડા ખેસમાં, એ ભાઈ ઓયમાં તોફાનનું ઘર મૂકી દે ને હું કરું તારે હટાણે? એ ધોળમાં પડી જાય તું ધોળમાં. એ ભાઈ તને કહું, કયું નહીં કહું કે ધોળમાં તું તોફાન ઘરમાં પડી પડી, માનતો જ નથી. હું થયું માં, હું થયું? કઈ નહીં છોકરી કયું નહીં કહેતી હતી, ધોળમાં ધોળમાં તું લપટીને પડી જાય. એવા લુગડા ટાંગા ઈ ખેંચતો તો કયું નો. હા તમે આખો દી ઉતાર્યો, છોકરાનું તો ધ્યાન રાખો, હાવ કંટાળી ગઈ. ઊભો થઈ જા મારો દીકરો, હાલ ઊભો થઈ જાય. મમ્મી મને લાગ્યું. હાલ માર કાનોડા, હાલ હાલ હાલ.
શું થયું છે, કાં રડે છોકરો?
એ પડ્યો અહીં જોડતો હતી બા તાઈ કયું ના બેઠા હતા, બાએ ધ્યાન ન રાખ્યું કે છોકરા પડી જાય કે.
અરે છોકરા, હું ત્યાં હુતી હતી, ભગવાનનું નામ લેતી હતી, તાતા આવ્યો જે વાલો લુગડા ટંગાઈ ની ખેંચતો હતો. મેં મુકાઈ હતા ધોળ ધોળ કરે, હું તું પડી પડી તાતા જઈ પડ્યો હેઠો ગોઠણ પર. હવે ઊભી થાવતા વાર લાગે ને, એક તને ખબર છે બે દી મારે કઈ દુખે. ક્યાં મેં તને સાંભળ્યું તમારે કઈ દુખે? તમે તો મને નથી કીધું. લે તને કહું તો તું કે કે બાતા ખોટા છે ખોટા છે, એટલે પછી તને કઈ ન કે મારા દીકરાની વાત કરું જી કરવી હોય. હા બસ દીકરાની વાત કરું, વહુ તો ક્યાંય રીએ.
એ છોકરા, તું રડવાનું બંધ કરતો હવે તારું.
એને ખીજાવ માં તમે.
હમણાં તો મેં તે તો ઉપાડા લીધા ભાઈ. હું છે તું બાને આખો દી વૈઠા રાખે.
તમને મારું કઈ નથી દેખાતું, બાનું દેખાય બધું. હું આમાં થાકીને ઢેર થઈ જાય, હાન થાય તો છોકરો એવો તોફાનનું ઘર છે.
બાની બિસાડાને બે દી થયા કળ દુખે, ઉપર ને ઉપર છે. તું પૂછે છે એકવાર હામી રાયડું નાખે તી બાને?
ક્યાં આયડું નાખી? મને તો બાઈ કીધું નથી કે મારે કઈ દુખે. ઓય માં છોકરા, તારી વહુને કહેવાય હામી કરવા ધોરે બાપા, હું તને કઈ નથી કહેતી, સીધી મને ઉતરવા જ માંડે.
બા હારું હોય તો નકર લઈ જાઉં દવાખાને હો.
હવે દવાખાને હું ને લઈ જવાનો હોય? કઈ તો દુખે એવડા માણસને ને વળિયું જ કાઢે મંદિરેથી વાન મને ઘેર ને ઓને ઘેર ને બેતા હોય તો શાંતિથી ઘરમાં ને ઘરમાં.
એ ગલઢું માણસ બીજે ક્યાં જાય? મંદિરે ન જાય તો બીજે ક્યાં જાય? તમે તો બોલાવો નહીં, પછી એને ક્યાંક તો કંઈક બોલવા જણું જોઈએ ને.
તઈએ ભાઈ મારે મંદિરે જ જાઉં, બીજે ક્યાં જાઉં? બીજે દીકરા હું ક્યાં જાઉં?
રોમાં બા રોમાં, હુઈ જાવ ઘડીક.
હમ માવડિયા કદના અલે તું હવે હેઠે, નકર તને ઝાપટ ભેગી નો કરી ઉઠાઈ દીધા માવડિયો. માયરે રેવાય, વહુ ન કરાય. વહુ કરીએ ને તો વહુનું રાખવું પડે, માનું રાખવું પડે. આ તો માનું બસ જોયા રાખે, વહુ નહીં તાવ આવે તો નથી જોતા કે હું થાય છે તને, તોય પાણીના બેણા લઈ લઈને ભરવા જાય. હલવા મહિને કરતો પડી એ સીડીએથી પડી ધોળીમાં કેડા રાખો માની સેવા ઉભા રહ્યો માય વાહે.
બા એમ હોય તો કેજો, દવાખાને જાહું આપણે હો. ઘડીક હુઈ જાવ. એ હોય તો હમણાં જમવાનું થાળી દઈ જાઉં, થાય ને એટલે પછી વાડીએ જાય.
હા મારો દીકરો ઘડીક લંબા હું બેહાતું નથી જોતા હાવ કેવી રીતે બેઠી.
હા હુઈ જાવ હુઈ જાવ.
એ ભગવાન.
હલો બાકી કામ હોય તો બોલાવજો હો.
એ હા ભાઈ.
એટલે હું ઝટ ખાઈને વાડીએ ભાગું.
ભગવાન બે દીઠે કોઈ દુખે કે નીકળી ન શકતી, હવે ગમતું નથી ઘરમાં ઘરમાં. ઘણી ઘણી કોક આવે તો સા પાણી સા પાણી, હું તો હાવ થાકી ગઈ. શું કરે મમ્મી? આ રહી જો સા કરતી હતી તાર પપ્પા વળી સા પીવો, ઘણી ઘણી સા સા સા, હાવ થાકે નહીં સા પીધા વગર. કઈ નહીં હું મમ્મી, આ ત્રીજી વાર તો તમે ચા કરો પાછી. તઈ એક તમે નવરી નથી થતી એટલા કામ છે માં, સોનલે આવી નહીં, આ હાઈન પડી ગઈ તોય છોકરી ના આવ્યો. કઈ નહીં હું મમ્મી, બેન વેલી ના આવી, બેનને વહેલું ના આવવું જોઈએ તઈ. હવે એક દી રહ્યો, તમે કઈ ખરીદી કરી લેહો બધી. કઈ નહીં હું તો થાકી ગઈ ભગવાન, એવી થાકી ગઈ હાવ. તાર બાપ રે ને એટલે તો સા ઉપર સા જ પીધા રાખે. મમ્મી જાજી ચા ન પીવાય, પપ્પાને કહીએ તો પપ્પા ખીજાય. સમજતા નથી કે જાજી બહુ ચા ન પીધા રખાય. કઈ નહીં હું માનતા નથી, માને જ નહીં. ઓયમાં હજી તાર મામારે હોનું લેવા જવાનું છે છોકરા. ઓયમાં તારી વહુ હાટી બધી વસ્તુ લેવાની છે. હા હું તો થાકી ગયો. પણ ફોન કરતા માનતી નહોતી, આવતી નહોતી, હા પડી હજી ના આવી. હા મમ્મી કરું.
હાલો, હા સોનલ, કેમ છે? જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ ભાઈ, કેમ છે? મજામાં ને? એ આ મજા મજા. મમ્મી કહે છે કે હજી તું ના આવી, કાં ના આવી બેન હજી? અરે ભાઈ, એમાં એવું છે, હું ગામમાં ગઈ હતી, મોડું થઈ ગયું. હવે હું કહું જમી કરી નિરાતે જાય, ફરી મમ્મીને હેરાન કરવાને એટલે. હા, એ તો બરાબર, મમ્મી કહ્યું ને એ જ કહે કે હજી ના આવી, એક તો કામ પડ્યું, બધી વસ્તુ લેવા જવાની. મમ્મીને કે ટેન્શન ન લે, જો હમણાં નીકળતી હતી, જો દસ પંદર મિનિટમાં નીકળું છું. હા, મમ્મીને કહી કાલે બધું કામ હું પતાવી દે હું. હા, ટેન્શન લ્યો માં, મમ્મીને કહી. તો સારું બેન, તને ખબર છે મમ્મી કેવા ઉપાધિ કરે પાછા. હા, મને ખબર ને ભાઈ, મારે અહીંયા બધું સંભાળીને આવવું પડે ને એટલે ભાઈ મોડું થઈ ગયું. હા, હજી તો પડ્યા બે દી તા તો થઈ જાય બધું. હા હા બેન, શું કરે મમ્મી ને પપ્પા, મજામાં છે ને ભાઈ? હા, જો પપ્પા એ રહ્યા, ચા પીવી હતી, મમ્મી ચા બનાવે ને પપ્પા બેઠા હે, ચોપડી વાસે છે ને ચા પીવી પપ્પાને. અરે પપ્પા તો ચા ઓછી જ નથી કરતા, ચા જ પીતા રાખે હો, માનતા જ નથી. જયદીપ, અત્યારે ચા થોડી પીવાય રાતે ભાઈ. એ રહ્યા છે ને એટલે પપ્પા કે હું રહ્યો હતી, મારે ચા પીવી, મારે ખાવું નથી દે. મમ્મી કે ગોયરું ચા બનાવી દઉં. હા બરાબર, સારું લે, જય શ્રી કૃષ્ણ, પછી વાત કરી હો બેન. એ હા હા ભાઈ, કઈ આવી કલાકમાં આવી જાય? હા, મમ્મીને કંઈ જો હમણાં અડધી કલાકમાં આવી જાય, દસક મિનિટમાં નીકળ્યું ને કંઈ મગાવવાનું હોય તો કયો. મમ્મી, કંઈ મગાવવાનું છે? એના રે ના દીકરા, કંઈ નથી મગાવવાનું. સોનલને કે જટ હાલ હવે હવે પછી તી થાળા વે જાજા ઝટ કરે. હવે પછી એને કે કંઈક આવું, હવે હાઈન પડી ગઈ આવતી આવતી તા. મમ્મી કે તું વેલેવી આવે. એ હા ભાઈ, હાલ જય શ્રી કૃષ્ણ. એ હા ભલે, હાલ જય શ્રી કૃષ્ણ. એ મમ્મી આવે જ છે કે હમણાં નીકળ્યું દસક મિનિટમાં. હા તો વાંધો નહીં માં, મને હા શાંતિ થઈ જાય, મારી દીકરી આવે ને તો એવું સંભાળી લે, મારી સોનલ તેવી ડાય છે. હા હો મમ્મી, સારું લ્યો, હું જ્યાં હમણાં આવું હો, કામ હેતી. વેલેરો આવજે. હમણાં સંદીપ જમાઈને બહુ સોનકી આવીએ તો કહે કેમ ગયો ભાઈ, કે વળી જમાઈ કે રખડતો જોઈ રખડતો જોઈ, ધ્યાન રાખીને મારો દીકરો હવે બે દી ઘરમાં રહે ને. હું ક્યાં ના પાડું મમ્મી? હા, ઘડીકમાં બે નકતા પપ્પા ખીજા હે હવે સાનામાં બે જાને, હું બાઈને રખડવાની જરૂર છે અટાણ ટાઈમનું. મારા હાટુ મમ્મી કઈ ન બનાવતી હે ને, મેં વડાપાવ ખાઈને આવ્યો હતી. સારું લે, મારે બે ટાટી રોટલી પડી હતી, સાઈડે ખાઈ લઉં, તાર પપ્પાને સા દઈ દઉં રિયાતી. હારું, માં નિરાતે તને થાકીને તે થઈ ગઈ માં તૈયારી કરી કરી. હા મમ્મી. ના માં તો રકાબીયું હવે રેત્યું ન કાસની. હાલ ઝટ સા દઈ દઉં ને હું ખાઈ લઉં બે રોટલી. હમણાં આવી જાય સંદીપ જમાઈને સોનલ. તુજકો ના દેખું તો જી ઘબરાતા હૈ, દેખ કે તુજકો દિલ કો મેરે ચૈન આતા હૈ. ભાઈ, તમે કાલે ઓલું લેવા ગયા તા કપડાથી, તમે કેટલાના લઈ લીધા?
ક્યાં બા?
સોનલના ભાઈ ને ભાભી હાટું થઈને ક્યાંથી લીધા કપડા, કેટલાના આવ્યા?
ધીરે બોલો બાવલી, સાંભળી જાહે એક તો પાછી.
પૂછું ઈમાં હું ન્યા સાંભળી જાય તોય.
કઈ નહીં, પાંચસો પાંચસો ની આવી બે, જાજી નતા આવી કઈ. હા, સસ્તા લીધા. બિસાડી કે કે આવા લઈ લઈને પછી કવર દેવા હોય ને તો વાંધો ના આવે બા, એટલે.
ઓર મારી પાંચસો પાંચસો રૂપિયા ઓર પાછા તમને સસ્તા લાગે? પાંચસો રૂપિયા કેમ થાય માં, તમને ખબર છે?
બા, એટલા તો લેવા પડે ને, એટલાથી તો ચાલુ થાય, પછી તો ક્યાંય સુધી ભાવ જાય, ચાર હજાર પાંચ હજાર જેવા તમારે લેવા હોય ગમે એવા.
અર મારી માં, આવી મોંઘવારી ભગવાન! અમે તો પેલા હો હો રૂપિયાના હાડલા લેતા તોય થઈ જાતું.
બા, પેલા જીવન હવે ના હાલે.
જમી લીધું? ઓલી ત્યાં શું કરે? કઈ જાવું છે તમારે? એક તો દસ વાગી ગયા, કઈએ તું પાછો આવી મૂકીને અંધારાનો માં મારો જીવ ન્યા રહે ભગવાન.
બા, હું આવતો રહી, ખોટી ઉપાધિ કરો માં, એના કપડાં ભરે છે, આવતી જહે.
તો વાંધો નહીં, વેલેરો આવજો. માં દીકરો ન્યા બેસતો નહીં ને સેને ન્યા વેલો ન જાતો ને કામ સીંધા સીંધામાં પેટ્રોલના રૂપિયા કોણ દેહે પછી?
અરે ના બા, કંઈ નહીં થાય, તમે ઉપાધિ કરો માં, સાના મુના છે ને ઉપર જઈને હુઈ જાઓ.
તને તો છોકરા કઈ કહેવાતું નથી લે વહુ બાબત, હાવ ખબર નહીં હું થઈ ગયું હોય. કઈ પૂછીએ તો સીધો તું અમને તોડી જ લે.
ના રે ના બા, હું ખાલી કહું કે એની સામે ન બોલતા. એ એક તો તીખી રહી મગજની, કારણ વગરનું બાંધણું થાય. એક તો એના ભાઈનો પ્રસંગ છે, રોગે રોગે લઈપું થાય. કામ હોય તો મારે જાવું પડે જમાઈ ખાતર સેતી, જમાઈને તો કામ આવે ને.
ઈ તો બરાબર, એમ કે ધોઈ ધોઈ ન કરતો થાકી જાય એમ કહું છું છોકરા. હાલો, એ હું રેડી થઈ ગઈ.
હાલ, હું તો કહીનો બેઠો, હું કહું ઓલી આવે તો મૂક્યા. હું શું કરતી હતી અટાણ સુધી?
તૈયારી કરતી હતી હું કે થેલામાં કઈ ભૂલાતું નથી ને, વળી તમારે પાછું અળી અળી થવું પડે ને ત્યાંથી અહીંયા.
હા હો, સેટું બહુ રહ્યું ને પાછું.
હમ થઈ ગઈ તૈયારમાં? હા બા, જો તૈયાર થઈ ગઈ ને હવે હું નીકળું હો, ને તમે બધા આવી જાજો રવિવારે વેલેરા, મોડું ન કરતા. એના રે ના માં, આવી જા હું વેલેરા. ભાભી ક્યાં ગયા? શું કરે હે ભાભી? ઈ રહી જો, કઈ કરતી હે કામ. એ ઉપર ઠેલો પડ્યો, લઈ આવી દ્યો ને, જાવ ને. લે વહુ, તું ઉતરી તઈ લેતો હોય ને બિસાન ધક્કો કરાવે છે ત્યાં ઠેલો લેવા. બા, બહુ વજન વાળો હે ને મારથી ન ઉપડે, મારી કમર દુખી જાય પછી. ઈ તો ઈ લઈ આવી દે હે.
હટ ઉમણી લઈ આવું, એટલો ઠેલો ન લઈ હકે, હદ છે બાપા.
છોકરી તારે લઈ આવે ને બિસારાને ઉપર ધક્કો કરે તી, તારે ન લેતું હોય હેઠે ઠેલો. કઈ વાંધો નહીં, ભલે ને ગયા બા, ઈ તો લેતા આવીએ. ઈ દર વખતે ઈ જ લઈ આવે, હું ન લઈ આવું ઠેલો. હા માં, અમાર તો માં માને નહીં, તાર હોહરા તા માં એમ કે તું લે, અમે થોડા લઈએ. હમ.
હાલે ઠેલો લઈ આવ્યો, હાલ હાલ, પછી હું ઘેર પાછો કઈ આવી.
હા માં, જા, પછી મોડું થઈ જાય પાછું, કઈ સંદીપ ઘેર આવી અંધારાનો ટાઈટ તા જો. હા હા બા, જાઉં જ છું. હા ને પૂગી જાજો, ભાભીને કહેજો, ભાભીને કહેજો મોડું થતા હતા ને તી હું વહી ગઈ સોનલ. હો, ભાભીને કહેજો કે આવી જ જાઓ તમે બે. હો, જેલમાં આવવાનું જ છે, ભાભીને કહેજો હો ને, હું જાઉં છું હવે.
હો હો, પૂગી જ જાહે. હાલો હાલો મેના રાણી.
એવું હું બોલો બા, બેઠા હો, શરમ તો કરો.
એમ કહું છું રાણી, હાલો હવે, હાલો.
હાલો બા, જય શ્રી કૃષ્ણ, હું જાઉં હો. હા, જય શ્રી કૃષ્ણ.
હાલો બા, હું જાઉં, હમણાં આવું હો, ઉપાધિ ન કરતા, કલાકમાં આવી જાય.
એ બેઠો ન રહેતો હો મારો દીકરો, વેલેરો આવજે, ટાઈટ તો જો.
એ ઓ બા, જય શ્રી કૃષ્ણ. હાલ ઈ ઠેલો નહીં લે, ઠેલો તો મારે જ લેવો જોઈએ. બા આમાં બેઠા તોય ઘરવાળા પાસે કામ કરાવે, ઈ ન ઠેલો લે માં રાણી.
જોતા મારો દીકરો બિસાડો ઘરવાળીનો માં ગુલામ થઈ ગયો, ઠેલો લે ને ઓલી રાણી જોલે ભાગી. વેલેરો હો છોકરા.
એ હા બા. જોઈ લે, ઠેલો હું લઈને જાઉં. ઓયમાં એટલું હાચું હું ભર્યું વજન તા જો ભગવાન. એ આમ રે આમ હોય તા ઠેલામાં વજન તા જો નીકળાતું ન.